ભાઈ, નાગલપુર આવવાનું છો ગામમાં? હાલો.
ભાઈ, આપી દે મારા ભાઈ.
પ્રમુખ છું, મારી સાથે વાત કરવામાં ધ્યાન રાખવું પડે. પ્રમુખ છું, મારી સાથે વાત કરવામાં ધ્યાન રાખવું પડે.
આમ તો મારો માણાવદર, વંથલી અને ઘેડ અને મેંદરડા વિસ્તારમાં પ્રવાસ છેલ્લા 3 દિવસથી ચાલતો હતો. હું અને ધારાસભ્ય બંને તંત્રને સાથે રાખીને પ્રવાસ કરતા હતા. એ સમય દરમિયાન એક નાગલપુર ગામે સરપંચશ્રીનો ફોન આવ્યો હતો કે અમારે નદી ઉપરનો પુલ છે એ આજુબાજુમાં ધોવાઈ ગયો, જેને કારણે એસટી બસ છે એ અમારા ગામમાં આવતી નથી. માટે અમે ત્યાં પણ લોકોને રજૂઆત સાંભળવા માટે ગયેલા. અમે જાતાની સાથે 2-3 લોકો અસામાજિક તત્વો આવીને આમ આદમી સાથે જોડાયેલા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા લાગ્યા એવું લાગે છે, પરંતુ અમારી રજૂઆત સાંભળવાને બદલે અમને કંઈ રજૂઆત કરે એ પહેલાં અમારી સાથે જીભાજોડી કરવા લાગ્યા. હાથ હાથ ખેંચીને અમને આ જ જગ્યાએ આવો, આ નદીમાં ઉતરો, અમારો અહીંયા ખાડો પડ્યો ત્યાં ઉતરો, એ પ્રકારની અમારી સાથે અભદ્ર વાત કરી. સ્વાભાવિક છે કે અતિવૃષ્ટિ થઈ હોય એટલે નુકસાની થઈ હોય, પણ અમે લોકોની રજૂઆત સાંભળીને લોકોની વચ્ચે રહેનારા માણસો છીએ. અમે એની વેદનાને સમજી શકીએ છીએ. અમે તંત્રને સાથે રાખીને જિલ્લાની અંદર જે કંઈ રોડ રસ્તાઓ ખરાબ થયા છે એ કરાવશું. અમે સર્વે બી કરાવશું. ખેડૂતોના પાકને અને ખેતરને નુકસાન થયા એ પણ અમે સરકારને રજૂઆત કરી છે.